નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ અને ગુજરાતમાં હવે વરસાદની તીવ્રતા ધીરે ધીરે ઓછી થશે ઓછી થશે પણ અમુક દિવસો માટે જ થવાની છે. એટલે આપણે જે ભૂક્કા બોલાવે છે એવા વરસાદ કે પછી એવું કહીએ છીએ કે ધોધમાર સાંબેલાધાર વરસાદ પડશે એવો વરસાદ અત્યારે બે ત્રણ દિવસ સુધી નથી દેખાઈ રહ્યો. પણ એના પછી વરસાદનો જે રાઉન્ડ આવશે એ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ લઈને આવશે. મોટાભાગના લોકો હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંત અલગ અલગ જે આગાહી કરતા હોય છે એ બધાની વચ્ચે વિચારતા હોય છે કે કઈ આગાહી વધારે સાચી માનવાની. તો હવામાન વિભાગ જે આગાહી કરતું હોય એ જ વધારે સાચી અને સચોટ હોય, કારણ કે હવામાન વિભાગ એ બહુ જ બધા મોડલ જોઈને આગાહી કરતું હોય છે. આપણે વિંડીના મોડલથી સમજવાનો પ્રયાસ કરીએ કે જે સિસ્ટમો બની હતી એ સિસ્ટમોની અસર કેટલી છે, કયા કયા વિસ્તારોમાં એ અસર કરતું હશે. અત્યારે આપણી જે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદની વાત કરીએ છીએ એનું કારણ અહીંયા કોટા પાસે એક સિસ્ટમ તમને દેખાતી હશે, સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે અને સિસ્ટમને કારણે આખા મધ્ય ગુજરાત, મધ્યપ્રદેશ અને ઉત્તર ઉત્તરના ભાગો આપણા જે છે, ઉત્તર ગુજરાતના જે ભાગો છે ત્યાં વરસાદ પડશે. સાથે જ આ દરિયાકાંઠાનો વિસ્તાર અને તમે અહીંયા જુઓ કે અતિથી અતિભારે વરસાદ અત્યારે દેખાતો હશે, કારણ કે અરબી સમુદ્રમાં કરંટ છે, બંગાળની ખાડીમાં સતત સિસ્ટમો બની રહી છે. ધીરે ધીરે એ ટ્રફ ખેંચાઈને બંગાળની ખાડી તરફ આવી રહ્યો છે, એટલે એક સિસ્ટમ બંગાળની ખાડીમાં બને છે, એ ધીરે ધીરે આગળ વધે છે, એને વેગ મળે છે અને બંગાળની ખાડી તરફ આવે છે. એના કારણે દરિયાકાંઠાના તમામ વિસ્તારો જે છે ત્યાં એની અસરો વધારે જોવા મળે છે. આજે સુરત, વલસાડ, તાપી, ડાંગ આ બધા વિસ્તારોમાં વધારે વરસાદની આગાહી છે. બાકી તમે જુઓ કે આ બાજુના દરિયાકાંઠાના વિસ્તારમાં પણ વધારે વરસાદ પડશે. સૌરાષ્ટ્રમાં વરસાદની સંભાવના છે, અમદાવાદમાં વરસાદ પડવાનો છે, ઉત્તર ગુજરાતમાં વરસાદ પડશે. અમુક જગ્યાએ છૂટો છવાયો વરસાદ પડશે, અમુક જગ્યાએ ભારે વરસાદ પડવાની સંભાવના છે. પણ હવે જે તીવ્રતા અત્યાર સુધી જેવો વરસાદ પડ્યો છે એટલી તીવ્રતા સાથેનો વરસાદ હવે એક બે દિવસ સુધી નથી પડવાનો. છૂટો છવાયો સામાન્ય મધ્યમ વરસાદ ચોવીસ પચીસ તારીખે પડશે, પણ પાછો જે નવો નવી સિસ્ટમ આવશે પાછી જે એ સિસ્ટમ મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ લઈને આવશે. તમે જુઓ કે આ બધા જ વિસ્તાર પ્રભાવિત છે. ચોવીસ પચીસ તારીખની આસપાસ ત્યાં વરસાદ પડવાનો છે. આ બાજુ પાલનપુર, મહેસાણા એ બધા વિસ્તારોમાં વરસાદ પડશે, કારણ કે ત્યાં જે સિસ્ટમની અસર છે એ મજબૂત છે. એટલે ઉત્તર ગુજરાતમાં ચોવીસ, પચીસ, છવ્વીસ તારીખે દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, મધ્ય ગુજરાતના ભાગોમાં ચોવીસ પચીસ તારીખની આસપાસ ખૂબ વધારે વરસાદની સંભાવના છે. અમદાવાદમાં વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતમાં દરિયાકાંઠામાં જે ઝાપટાઓ એટલે એક સિસ્ટમ પસાર થઈ ગઈ, આપણે સાતસો એચપી લેવલે અનુમાન લગાવીએ કે સાતસો એચપી લેવલે એ સિસ્ટમ પસાર થઈ ગઈ. એ સિસ્ટમ પસાર થયા પછી એના જે આઉટર ક્લાઉડ, એના જે ભેજવાળા વાદળો હોય એ ત્યાં રહી જતા હોય, અમુક ભેજવાળા વાદળો, અને એ પછી ઝાપટા સ્વરૂપે ગુજરાતમાં અને જે વિસ્તારમાંથી એ સિસ્ટમ પસાર થઈ હોય એ વિસ્તારમાં વરસાદ લઈને આવે. એટલે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની હાલત પણ કંઈક એવી રહેવાની છે. અતિભારે વરસાદની આગાહી નથી, સતત પડતો હોય એવો વરસાદ નહીં પડે, પણ હા ઝાપટા પડશે, કારણ કે ત્યાં ભેજવાળા વાદળો છે. આ જુઓ તમે સ્થિતિ છવ્વીસ તારીખની વહેલી સવારની છે અને પચીસ તારીખ રાતથી લઈને છવ્વીસ તારીખની વહેલી સવાર સુધી અહીંયા સૌથી વધારે વરસાદ, આ તમને રેડ કલર દેખાય છે, એટલે ઉત્તર ગુજરાતમાં ખૂબ વધારે વરસાદ પચીસ છવ્વીસ તારીખે દેખાઈ રહ્યો છે. મહેસાણામાં, પાલનપુરમાં ખૂબ વધારે વરસાદ પડવાનો છે અને ધીરે ધીરે એ સિસ્ટમ ઉપરની તરફ જતી પણ દેખાય છે, પણ અત્યારે અહીંયા ક્યાંક સ્થિર છે ડુંગરપુરવાળા વિસ્તારમાં, એટલે ત્યાં અતિથી અતિભારે વરસાદ પાલનપુર ને બધી જગ્યાએ લાવશે. એમ પણ ઉત્તર ગુજરાતમાં ઓછો વરસાદ પડતો હોય, કચ્છમાં ઓછો વરસાદ પડતો હોય, રણના પ્રદેશો છે એટલે ત્યાં અત્યારે જે સિસ્ટમ આવશે એ સારો ભરપૂર વરસાદ લઈને આવશે. ખેડૂતો માટે બી એ એક જાતથી શાંતિની વાત છે, કારણ કે એ લોકો પણ રાહ જોઈ રહ્યા હતા, એ વિસ્તારના ખેડૂતો રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે વરસાદ પડશે, ક્યારે વરસાદ પડશે. તો પચીસ છવ્વીસ તારીખે, ચોવીસ, પચીસ અને છવ્વીસ તારીખે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદની સંભાવના છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં છૂટો છવાયો મધ્યમ વરસાદ પડતો રહેવાનો છે. અમદાવાદમાં પણ વરસાદ પડશે અને એવું કહેવાય કે ઓગસ્ટ એન્ડ સુધી, એટલે ઓગસ્ટ એકત્રીસ તારીખ સુધી ગુજરાતમાં વરસાદ રહેશે. અમુક જગ્યાએ છૂટો છવાયો, અમુક જગ્યાએ ભારે વરસાદ પડશે અને એક પછી એક બીજા જે વરસાદના રાઉન્ડ હશે એ પણ રહેશે. એટલે બંગાળની ખાડી અત્યારે સક્રિય છે, એટલે ત્યાં એક પછી એક સિસ્ટમ હજી પણ બનશે, સપ્ટેમ્બરમાં પણ બનવાની સંભાવના છે. અઠ્યાવીસ તારીખે પણ જુઓ તમે આખા ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ છે. ઓલી જે સિસ્ટમ હતી એ સિસ્ટમની અસર પાકિસ્તાન સુધી જાય અને પછી એવું કહેવાય કે કચ્છમાં પણ એ વરસાદ લઈને આવે, એટલે કચ્છ, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત બધી જગ્યાએ સાર્વત્રિક વરસાદની આગાહી છે. બાકી સૌરાષ્ટ્રમાં છૂટોછવાયો વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારમાં વરસાદની સંભાવના છે. મહારાષ્ટ્ર બોર્ડર સાથે લાગેલા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. એટલે અત્યારે વરસાદ થોડા દિવસ માટે આરામ કરશે, પણ પાછું જે વરસાદનો નવો પાછો જે વરસાદનો નવો રાઉન્ડ આવશે એ ભારે વરસાદ સાથે આવવાનો છે. તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે? કારણ કે અમદાવાદમાં જ્યારે હું શૂટ કરી રહી છું ત્યારે તો વાદળો ઘેરાયેલા છે. આજે સંભવિત રીતના અમદાવાદમાં વરસાદ પડી શકે એવું લાગી રહ્યું છે. તો તમારે ત્યાં કેવું વાતાવરણ છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો અને સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ છે એમાં તમે જોઈન થઈ શકો છો, એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. નમસ્કાર.